નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં ખેતીવાડી શાખામાં ચાલતો ભ્રષ્ટાચાર, ડાંગ જિલ્લા પંચાયતના દ્વારા લોકફાળાના નામે ઉઘરાણી, તો શું ડાંગ જિલ્લાના લોકોનો વિકાસ કે વિનાશ? મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં ખેતીવાડી શાખા ડાંગ જિલ્લા પંચાયતના દ્વારા લોકફાળાના નામે ઉઘરાણી ચાલી રહી છે તેમ ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે. જ્યારે આ પહેલા જાહેરાત કરી એમ જણાવવામાં આવ્યું હતું કે અડદ કિલો બે કિલોગ્રામ, તુવેર ચાર કિલોગ્રામ, અડદ અને તુવેરના કોઈપણ લોકફાળો આપવાનો નથી ને આજરોજ તારીખ અઠ્યાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ ફ્રીમાં વિતરણ કરાયું ને તારીખ ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસના રોજ લોકફાળાના નામે ઉઘરાણી કરવામાં આવીને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો ફ્રી આપવામાં આવ્યા અને ડાંગ સુબીર ખાતે લોકફાળાના નામે ઉઘરાણી કરવામાં આવી રહી છે. તો આ બાબતે જવાબદાર અધિકારીઓ ધ્યાન લઈ તપાસ કરી ઉઘરાણા કરનાર સામે શિક્ષા થાય અને તેવી તેવા પગલાં લેશે એવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.